ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેવી માહિતી મળેલ હતી કે બે ઇસમો, જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ, એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જવા લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે. સૌ પ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે, જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા, તો તેમની જે ગાડી છે એ એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા. તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે જે કે બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે પંદર દિવસ વીસ દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે, તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો અને તેના આ કેમ કે અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું હોય એના કરતાં દોઢું, કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો. અને એ પછી એ ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો. અમુક કિસ્સામાં એણે સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ કાગળો તમને પછી હું મોકલી આપીશ, હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી, ક્યાંક પડી છે. તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે પચાસેક લોકોની સાથે પચાસ ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું. જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો ત્રણ કરોડ સાઠ લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ સુડતાલીસ ગાડીઓ ત્રણ ત્રણ કરોડ એકાવન લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવી રહી છે.
સાહેબ, આ બિલાલ ક્યાં રહેતો હતો ને તે આ ગાડીઓ ક્યાં રાખતો હતો?
આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના બીજા ડીઝલ ચોરીના અવૈધ ધંધા માટે કરતો હતો એટલે અલગ અલગ જગ્યાએ ભાડામાં એમાં શરૂઆતના જે જ્યારે એ લઈ લઈ જતો હોય ત્યારે રાખી દેતો, પછી તો એ વેચી દેતો, એટલે જે ખરીદનાર ઈસમ પાસે આ ગાડીઓ રહેતી અને ખરીદનાર ઈસમ ખરીદનાર ઈસમો જે છે એમને પણ એણે ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એણે ગીરો ગાડી આપેલી હતી, એટલે કે બે મહિના ત્રણ મહિના પછી પૈસા ચૂકવી ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું. અમુક લોકોને એણે એવું કહ્યું હતું કે હું તમને દસ પંદર દિવસની અંદર એમના ગાડીના કાગળો પહોંચતા કરી દઈશ, પછી તમે લોકોને આપણે આરટીઓની અંદર તમારા નામે ચડી જશે. આ રીતે બંને બાજુ એ લોકોએ છેતરપિંડી આચરેલી.
સાહેબ, આ કયા કયા જિલ્લાઓમાં ગાડી વેચતો હતો ખાસ અહીંયા સૌરાષ્ટ્રમાં?
સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ રૂરલના અમુક ગામડાઓની અંદર ગયેલી છે, મોરબી, પડધરી.